અવનવું ઘણું બધું છે. મોદી છે, યોગી છે, જોધપુરની પતંગ આવી છે, અમદાવાદ અરે અમૃતસરની આવી છે, દોરાય આવ્યા છે અમૃતસરની, લખનઉમાં, એમાંય બે ત્રણ આઈટમ નવી છે. બાકી ઓલ ઓવર બધું જે આપણે આવે છે એ છે. આ બહારનું જે છે એ થોડું નવું આવ્યું છે.
ગરાગી કેવી જોવા મળે?
ઘરાકી હોલસેલ અત્યારે બહુ જોરદાર છે. રિટેલ ઘરાકી એવા તહેવાર છે ને 2-4 દિવસના થઈ ગયા, એટલે 2-4 દિવસ ઘરાકી રહે. ધીરે ધીરે ચાલુ થઈ ગઈ છે, પણ ઘરાકી વધારે 2-4 દિવસ રહેશે.
કેવો ભાવ વધારો?
ભાવ વધારો 10%નો છે, જે દર વર્ષે આવે છે. બીજો એવો કોઈ ખાસ વધારો નથી. ટ્રાન્સપોર્ટેશન ને મજૂરી, બાકી કંઈ બહુ વધારો નથી.
ઇલેક્ટ્રિક ફિરકી પણ?
ઇલેક્ટ્રિક ફિરકી આવી છે, ગયા વર્ષે આવી હતી, ઓછી આવી, આ વખતે જાજી આવી હતી. બાકી હવે ઘરાક ઉડાડે પછી એના રિઝલ્ટની ખબર પડે આપણને.
બીજું પતંગમાં કાંઈ અવનવું?
પતંગમાં મોદી, યોગી ને આ જોધપુર કીધું એ. ને વેપારી તરફનો એક સંદેશો કે 22 તારીખે જે આપણે રામ મંદિરનું ઓપનિંગ છે, મોદી સાહેબે જે કીધું છે કે થોડા તમે દીપાવલી મનાવજો, પછી દીવાનું કરજો, પછી આલે સર્કિટને એ બધું ગોઠવજો, તો થોડા ઘણા બધા ફટાકડાને એવું ફોડજો, કારણ કે આપણો આ એક હિન્દુનો સારો એવો તહેવાર છે. ભલે નાના માણસો હોય તો એની રીતે કરશે, મોટા હોય તો એની, પણ થોડું ઘણું બધા મનાવજો. વેપારી તરફથી એવી રિક્વેસ્ટ છે.